અરે કાંઈ કાંઈ ના કરે, તમે હીરો શાહરુખ ખાન ટૂંકો પડશે. તો બનાવી નાખ બીજું, હું માવો બાવો ખાઈને પછી મારી એક ઠેકડો. શું કે જવાનું માઉન્ટ આબુ ને? માઉન્ટ આબુ જવાનું. જય દ્વારકાધીશ, જય મોગલ. તો હાર પડી ગઈ છે અને ઊંઝા પૂગ્યા છે, ઉમિયા માતાજીનું મંદિર. નીંદર આવી ગઈ હતી ને ભાઈ, લાગતું નતું ચાલુ કરી નીંદર આવી, પણ નીંદર આવી ગઈ બહુ ભારી. અટાણે હવાર પડી ગયું છે ને ઊંઝા પૂગ્યા છે, મંદિર ગોતીએ છે.
મંદિર હમણાં જડી જાય એટલે દર્શન કરી લઈ, ગરમ પાણી
દર્શન કરી નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય, પછી પાછા આવ્યો બ્લોગ. તો અત્યારે પૂગી ગયા છે ઊંઝા અને માતાજીના દર્શન કરી લીધા છે અને અત્યારે નીકળ્યા છે બજારમાં. આ મંદિરનો ગેટ, આ હે ઊંઝાની બજાર, ઓલી બાજુ હે પાર્કિંગ. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને હવે બજારમાં નીકળ્યા છે, થોડીક વાર આટો મારી અને પછી પાછા નીકળશું. અત્યારે વાગ્યા છે દસ અને અત્યારે ઊંઝાથી નીકળ્યા છે ને જવાનું માઉન્ટ આબુ ને? માઉન્ટ આબુ જવાનું, અત્યારે જવાનું માઉન્ટ આબુ. અને પાલનપુર પૂગ્યા હે, બે બખડ જંતર ગાડીઓ હાકે છે આગળ બેઠા બેઠા.
જંતર.
હું મમ્મી ને બેન ને પપ્પા વાહે બેઠા હે.
હા, અને બખણ.
અરે બખડ જંતર,
કોણ છે?
હા તમારા સીન લાવું હું ગાડી આખો પુગાડો કેટલીક વાર છે.
અમારા સીન કંઈક હારા લેજે હો.
અરે કાંઈ કાંઈ ના કરે, તમે હીરો શાહરુખ ખાન ટૂંકો પડશે.
અમારે જેવું થોડું ને ઉપાધિ જાજી.
અરે ના ના, તો બપોર સુધી પુગાડ દેવો આબુ હું કયો. તો અત્યારે ગાઈસ છે ને એન્ટર થઈ ગયા છે રાજસ્થાન બાજુ. એન્ટર થવામાં થોડીક વાર છે હવે, અને ત્યાંથી પછી ડાયરેક્ટ આબુ, આબુથી પછી વિચારશું કે કઈ બાજુ નીકળવું, ઓલી બાજુ નીકળવું કે આ બાજુ નીકળવું.
હા યા.
તો રાજસ્થાન થોડુંક છેટું છે અત્યારે, બહુ હાઈવે મસ્ત છે, એટલે ઘડીક વાર ને ફેમિલી ફોટો પાડીએ, પછી આગળ પાછા નીકળશું. અત્યારે બહુ આમ જંગલવાળો જ આખો ઇલાકો છે. હા જો અહીંયાથી જોશો ને એટલે ખબર પડી જાય. હાલો તો ફોટો પાડવાનો થાય ને, હાલો તો રહી જાઓ વારા ફરતી ઊભા. હું કે પાર્ટી. તો આપણે આબુથી યુટર્ન લઈ લીધો છે અંબાજી બાજુ. અને જવો ખાલી કેમ લોકેશન કેમ છે, કાંઈ ઘટે જ નહીં. અહીંયા પાંચ સાત દી રોકાણ આવે ને તો એમ તો ઘરે જવું જ નથી. અહીંયા રોટલા બોટલા કરી ફેર ટમેટાનું શાક બનાવીને ખાઈ લેવું, ખાઈ પીને સુઈ જાવ. આ જો વેફરું ટમેટાનું ખાઈતા.
હલો, સેવ ને ટમેટા ને જો ખાઈ છે ઈ.
અને બહુ મસ્તીનો જંગલવાળો એરિયો છે.
તો એને
અંબાજી જાય અને
જો ભક્તો જો હાલીને કેવડો જાય, શ્રદ્ધા કેવડી એને.
શ્રદ્ધા બહુ હોય છે હો ભાઈ.
હે તો મને ખવડી છે.
જો આ લઈને સંગ આવે.
હું સાહેબ માઉન્ટ આબુ આવ્યો ફોર વ્હીલર.
મસ્ત લોકેશન બતાવું ખાલી. ખાલી લોકેશન જોઈને જ એમ થાય કે ના ભલે રહ્યું લોકેશન. કેમ છે જો, પાણી ખરાબ છે પણ આમ લોકેશનમાં કાંઈ ઘટે નહીં. શું કે રાજભા, ઘટે કઈ? ઘર બાર ના હોત ને તો ભાઈ અહીંયા હે ને ક્યાંક રહી જવાની ઈચ્છા હતી.
હવે આમ રાજ જોવા જાવ.
જો માથે છે ને ચડી અને એકાદું ઝૂંપડું વારી લેવાની ઈચ્છા હતી.
મજા નહીં આવે.
તો અટાણે છે ને જો અંબાજીની બાજુમાં મસ્તીનો જો ડેમ છે, એ પાણી મસ્તીનું જો ખડખડ ખડખડ વહી જાય છે. અહીંયા નાવાનું થાય. હું નાવાનું થાય ને
ઈ હારું આવ્યા, ઈ હારું
સવાલ જ નથી ને, એ સારું જ આવ્યા. તો છે ને મસ્ત લોકેશન છે.
કાઠિયાવાડી માવો એ રાજસ્થાન, એ રાજસ્થાનમાં
કાઠિયાવાડી માવો માવો બનાવે, માવો ખાય રાજસ્થાનમાં ને કાઠિયાવાડી માવો. હે તો બનાવી નાખ બીજું હું માવો બાવો ખાય ને પછી મારી એક ઠેકડો. શું કે પેલા છે ને કપડાને કાઢી લે. શું થયું ભાઈ, નીકળ્યા તમારા કપડા?
આ ના આયે ના
હા તો વાંધો નહીં, ઓલા કીધા જ કાઢ લે. કેવાક દર્શન થયા આમાં?
દર્શન બહુ આરામથી નામી થઈ ગયા માતાજીના. એ
ટ્રાફિક જરાક છે ને બહુ હતી, વાંધો ના આવ્યો, થઈ ગયા આરામથી. અને હવે આપણે જાહું ગબ્બર. અહીંયા તો ટ્રાફિક બહુ હતી, હજી જો અહીંથી લાંબી લાઈન છે. ટ્રાફિક કેવી હતી માં?
ટ્રાફિક એટલે વાતું પૂર્યું. ટ્રાફિક માંડ માંડ દર્શન કરીને નીકળ્યા. હાવ.
તો ટ્રાફિક હતી બહુ, દર્શન તો થઈ ગયા, વાંધો ના આવ્યો. હવે ગાડી લઈ પાર્કિંગમાંથી અને હવે જાશું ગબ્બર. તો લોકેશન છે ને મસ્તીનું, નાવા જેવું. શું છે રાજ્ય? મોબાઈલ ગયો, મોબાઈલ ગયો કે રહી ગયો?
રહી ગયો કે ગયો?
રહી ગયો, રહી ગયો. તો નાઈન હે ને એકદમ તાજા તાજા ફ્રેશ થઈ ગયા હે. અને હવે ખાલી જાઓ લોકેશન ફોટા બોટા પાડી ઘડીક. બહુ મસ્તીનું લોકેશન. હાલો તમે બહાર નીકળો હવે. ના એ તો નીકળી ગયા બહાર. હે તો બહુ મસ્ત લોકેશન છે, તમે ક્યારેક આવો ને માઉન્ટ આબુ, બહુ મસ્ત ફોટા પાડવા જેવું. તો અત્યારે વાગ્યા હે બપોરના અઢી અને અત્યારે પૂગ્યા હે અંબાજી ગબ્બર. હવે ટ્રાફિક તો બહુ છે પણ ધીમે ધીમે વાંધો નહીં આવે. હજી મંદિર તો ચાર વાગે બંધ થાય, હજી દોઢ કલાક છે, એટલે ધીમે ધીમે હાલ્યા જાય છે. અત્યારે પછી સાતમ આઠમ ને હે ને હવે ટ્રાફિક તો બહુ હોય ને મમ્મી. સાતમ આઠમ જે એટલે હોય કે રોજ હોય ટ્રાફિક અહીંયા?
ના, અહીંયા રોજ હોય ટ્રાફિક. અહીંયા બારે માસ એટલી ટ્રાફિક હોય.
તો આમાં તો ગાડીના પાર્કિંગ એ ક્યાંય જડતા નથી જતા.
સાતમ આઠમ
ક્યાં હશે ગાડી રાખવા ગયા હતા ઉપર ઢારિયા ઉપર. બારેમાં હેવી ટ્રાફિક હોય ને,
અહીંયા બારે માસ આવીને આવી ટ્રાફિક હોય, ગમે ત્યારે આવો.
ટ્રાફિક ગમે ત્યારે આવો અહીંયા ટ્રાફિક તો હોય બહુ, પણ આમ વાંધો ના આવે બહુ. શું કહેવાય, વ્યવસ્થા બહુ સારી છે. તો અત્યારે હે ને અંબાજીના દર્શન કરી અને બહાર આવ્યા.